ન્યૂઝ ગુજરાતી પર આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ, રાજકોટ શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. લક્ષ્મીનગર વિસ્તારમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે. જાહેરમાં લુખ્ખા તત્વો મારામારી પછી પથ્થરમારો કર્યો હતો, જેમાં અસામાજિક તત્વોના આતંકની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો પોલીસે ચાર લુખ્ખા તત્વોની નશાની હાલતમાં ધરપકડ કરી હતી. તો રાજકોટની આ ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સંવાદદાતા ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાજકોટમાં અસામાજિક તત્વોનો ત્રાસ યથાવત, શું વધુ અપડેટ?
ચોક્કસથી, જે પ્રમાણે રાજકોટમાં સતત જે અસામાજિક તત્વો છે તેનો આતંક વધી રહ્યો છે, ત્યારે વધુ એક પ્રકારે આ પ્રકારની ઘટના બની છે, જેમાં લક્ષ્મીનગર વિસ્તારમાં ચાર જેટલા અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો હતો. સીસીટીવીમાં તોડફોડ છે તે કરવામાં આવી હતી. આ વિસ્તારમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાના જે સીસીટીવી વિડીયો છે તે સામે આવ્યા છે. તેમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે આ જે અસામાજિક તત્વો છે તેમના દ્વારા વિસ્તારમાં અશાંતિ ફેલાવવામાં આવી રહી છે અને સમગ્ર મામલે માલવિયાનગર પોલીસે ગુનો નોંધીને જે કહી શકાય છે કે એક સગીર સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. જી.
જી, આભાર ભાવેશ, સમગ્ર માહિતી આપવા બદલ.